નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ફેબ્રુઆરી મહિનાનું કરંટ અફેર્સ આ વિડીયોમાં લીધેલું છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? બે ફેબ્રુઆરીએ. તાજેતરમાં કોણે આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર પચીસ જીત્યો? ભારતે. ગુજરાતમાં કયા શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં ટ્રાઇબલ મ્યુઝિયમ તૈયાર કરાશે? દાહોદમાં. તાજેતરમાં કોણે બે હજાર પચીસ ઓસ્ટ્રેલિયાઈ ક્રિકેટ એવોર્ડ્સમાં પોતાનો પહેલો એલન બોર્ડર મેડલ જીત્યો છે? ટ્રેવિસ હેડે. તાજેતરમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના શહેરી વિકાસ માટે કેટલા કરોડ ફાળવ્યા? એક હજાર પોઈન્ટ છ્યાસી કરોડ. બાર્ટ ડી વેવર એ કયા દેશના વડાપ્રધાન બન્યા? બેલ્જિયમના. ફ્રાન્સમાં યુરોપિયન આઉટડોર ચેમ્પિયનશિપમાં ભારતના તેજસ સિરસે કયો મેડલ જીત્યો? સિલ્વર. તાજેતરમાં કોણે ભારતની પહેલી હાઇડ્રોજન ટ્રાન્સપોર્ટ પાઇપ વિકસિત કરી છે? ટાટા સ્ટીલ. તાજેતરમાં કયા રાજ્યની સરકારે યુસીસી માટે પાંચ સદસ્ય સમિતિનું ગઠન કર્યું છે? ગુજરાતે. ગુજરાતમાં કયા શહેરમાં કોલ્ડ પ્લે ઇવેન્ટનું આયોજન કરાયું? અમદાવાદમાં. તાજેતરમાં કેટલી નવી રામસર સાઇટને મંજૂરી અપાઈ? ચાર. તાજેતરમાં ગુનેરી કયા રાજ્યનું પહેલું જૈવવિવિધતા વિરાસત સ્થળ જાહેર કરાયું? ગુજરાત, કચ્છમાં. કયા રાજ્યની સૂર્યા શોભા વંદના ફાઉન્ડેશનને સુપોષણ અભિયાનની કામગીરી બદલ અટલ ભૂષણ એવોર્ડ્સથી સન્માનિત કરાયું? ગુજરાત. બ્રિક્સ યુવા પરિષદ ઉદ્યમિતા કાર્યસમૂહની બેઠકની અધ્યક્ષતા કોણ કરશે? ભારત. કોને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરાયા? સચિન તેંડુલકરને. તાજેતરમાં સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફી કોણે જીતી છે? જસપ્રીત બુમરાહે. તાજેતરમાં ટી ટ્વેન્ટી ક્રિકેટમાં સૌથી વધુ રન કરવાવાળા વિકેટકીપર કોણ બન્યા છે? દિનેશ કાર્તિક. કોણે અમેરિકામાં ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલ્યું છે? ગૂગલ મેપ્સે.
તાજેતરમાં સુડતાળીસમી ગુજરાત સ્ટેટ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ સ્પર્ધાનું આયોજન ક્યાં કરાયું? અમદાવાદમાં. તાજેતરમાં ન્યૂ દિલ્હીમાં આયોજિત વિશ્વ પુસ્તક મેળાની થીમ શું હતી? હમ ભારત કે લોગ. ન્યૂ દિલ્હીમાં વિશ્વ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કોણે કર્યું? રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ. કયા શહેરમાં આવેલ ફોર્ટ વિલિયમનું નામ બદલીને વિજયદુર્ગ કરાયું? કોલકાતામાં. તાજેતરમાં આડત્રીસમો સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય શિલ્પ મેળો ક્યાં આયોજિત કરાયો? ફરીદાબાદમાં. કયા દેશે મિચિબિકી સિક્સ ઉપગ્રહ લોન્ચ કર્યો છે? જાપાને. તાજેતરમાં કયા દેશની અંતરિક્ષ એજન્સીએ નેવિગેશન ઉપગ્રહનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું? જાપાન. તાજેતરમાં હિન્દી, ડોંગરી અને ઉર્દૂ ભાષામાં રાષ્ટ્રીય ડોંગરી કવિ સંમેલનનું આયોજન ક્યાં થયું? જમ્મુમાં. તાજેતરમાં શાસ્ત્રીય સંગીત કાર્યક્રમ હર કંઠ મેં ભારત ક્યાં શરૂ થયો છે? ન્યૂ દિલ્હીમાં. ભારતની સૌથી મોટી રોબોટિક્સ સ્પર્ધા રોબોફેસ્ટ ગુજરાત ફોર પોઈન્ટ ઝીરોનો ગ્રાન્ડ ફિનાલે ક્યાં યોજાયો? ગુજરાત સાયન્સ સિટી ખાતે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે બેટી બચાઓ બેટી પઢાઓ યોજનાની કેટલામી વર્ષગાંઠ ઉજવી? દસમી. બિમસ્ટેક યુવા શિખર સંમેલન બે હજાર પચીસ ક્યાં શરૂ થયું છે? ગાંધીનગરમાં. કયા દેશના પાટનગરમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપિત કરાશે? જાપાનમાં. કોને સડસઠમા ગ્રેમી એવોર્ડ્સમાં બેસ્ટ ન્યૂ એજ એમ્બિએન્ટ અથવા ચેન્ટ આલ્બમ શ્રેણીમાં ગ્રેમી એવોર્ડ જીત્યો છે? ચંદ્રિકા ટંડને. તાજેતરમાં છઠ્ઠા રાષ્ટ્રીય માસ્ટર્સ એથ્લેટિક્સ મીટનું આયોજન ક્યાં કરાયું? કુન્નમકુલમ ખાતે. કયો દેશ વિશ્વનો બીજો સૌથી મોટો મોબાઈલ ફોન નિર્માતા બની ગયો છે? ભારત. કયો દેશ યુનાઇટેડ નેશન્સ હ્યુમન રાઇટ કમિશનથી બહાર થયો છે? અમેરિકા. ડોંગરી ભાષામાં સાહિત્ય એકેડમી પુરસ્કાર બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરાયા? ચમન અરોરાને. કયા દેશે માઉન્ટ ડેનાલીનું નામ બદલીને માઉન્ટ મેકકિનલી કર્યું છે? અમેરિકાએ. તાજેતરમાં ચોવીસમી મેડલેબ મિડલ ઇસ્ટ પ્રદર્શિની ક્યાં શરૂ થઈ છે? દુબઈમાં. નવમી એશિયાઈ વિન્ટર ગેમ્સનું આયોજન કયા દેશમાં કરાશે? ચીનમાં.
ભારતીય સેનાએ પૂર્વી કમાનના મુખ્યાલય ફોર્ટ વિલિયમનું નામ બદલીને શું રાખ્યું? વિજયદુર્ગ. ભારતની પહેલી એઆઈ યુનિવર્સિટી ક્યાં સ્થાપિત કરાશે? મહારાષ્ટ્રમાં. કોણ I C C T twenty international batting રેન્કિંગમાં ટોપ પર રહ્યું છે? ટ્રેવિસ હેડ. તાજેતરમાં ક્યાં વ્હાઇટ ટાઈગર બ્રીડિંગ સેન્ટર ખુલશે? મધ્યપ્રદેશમાં. તાજેતરમાં ગુજરાતના આર્યન નેહરાએ નેશનલ ગેમ્સમાં કેટલા મેડલ જીત્યા? સાત મેડલ. આડત્રીસમાં નેશનલ ગેમ્સમાં કયા રાજ્યની પુરુષ કબડ્ડી ટીમે ટાઇટલ જીત્યું? ઉત્તર પ્રદેશ. કયા રાજ્યની પર્વતારોહી નિશા યાદવે આફ્રિકા મહાદ્વીપના માઉન્ટ કિલીમંજારોની ચોટીને ફતેહ કરી છે? છત્તીસગઢ. તાજેતરમાં વિકસિત ભારત at the rate two thousand forty seven પ્રગતિનો માર્ગ નીતિ આયોગ કોન્ક્લેવ ક્યાં થયું છે? ન્યૂ દિલ્હીમાં. વર્ષ બે હજાર સત્યાવીસમાં ઓગણચાલીસમાં નેશનલ ગેમ્સની મેજબાની કોણ કરશે? મેઘાલય અને બે હજાર પચીસમાં ઉત્તરાખંડ. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ સંસદમાં કેટલી ભાષાઓમાં અનુવાદ સેવાઓના વિસ્તારની જાહેરાત કરી છે? છ. એશિયાના પ્રથમ આદમકદ એનિમેટ્રોનિક હાથી એલીનું અનાવરણ ક્યાં કરાયું? બેંગલુરુમાં. ચેન્નઈ ઓપન બે હજાર પચીસ ટેનિસનું પુરુષ એકલનો ખિતાબ કોણે જીત્યો? ક્યારિયન જેક્વેટે. તાજેતરમાં કોણે પદ્મશ્રીથી સન્માનિત કરાયા? ડૉક્ટર મદુગુલા નાગફની શર્માને. ભારતે ક્યાં સુધી લિમ્ફેટિક ફાઇલેરિયાસિસથી મુક્ત થવાનો ટાર્ગેટ રાખ્યો છે? બે હજાર સત્યાવીસ. આર્ય સમાજના સંસ્થાપક સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મજયંતિ ક્યારે મનાવવામાં આવી? બાર ફેબ્રુઆરીએ. ગુજરાતમાં કોણે ગિફ્ટ સિટીથી નવી Gujarat Global Capability Centre policy જાહેર કરી છે? ભૂપેન્દ્રભાઈ પટેલે. ઇંગ્લેન્ડ સામે ચાર હજાર આંતરરાષ્ટ્રીય રન બનાવવાવાળા પ્રથમ ભારતીય કોણ બન્યા છે? વિરાટ કોહલી. આગામી એઆઈ શિખર સંમેલન કયા દેશમાં આયોજિત કરાશે? ભારતમાં. ગુજરાતના કયા શહેરમાં Srujan Living and Learning Design Craft Museum ખાતે વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસ યોજાયો? ભુજ. દિલ્હીની વિધાનસભા ચૂંટણીમાં કઈ પાર્ટીનો વિજય થયો? ભાજપ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ક્યાં એક નવા વાણિજ્ય દૂતાવાસનું ઉદ્ઘાટન કરશે? ફ્રાન્સમાં.
ભારતે કયા દેશ સાથે સંયુક્ત સૈન્ય અભ્યાસ સાયક્લોનનું આયોજન કર્યું છે? મિસ્ર. કોની અધ્યક્ષતામાં Indian Institute of Public Health Gandhinagar દ્વારા આયોજિત હેલ્થ ડિપ્લોમસી અંગે સંવાદનો પ્રારંભ થયો? ભૂપેન્દ્રભાઈ પટેલ. ત્રણ દિવસીય આંતરરાષ્ટ્રીય પક્ષી મહોત્સવનું ક્યાં આયોજન કરાયું? પ્રયાગરાજ ખાતે. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર ખેડૂતોની નોંધણીમાં ગુજરાત દેશમાં કયા ક્રમે છે? પ્રથમ. કયું રાજ્ય વિરાસત યોજના અંતર્ગત સાહીઠ ગામને ટુરિસ્ટ વિલેજના રૂપમાં વિકસિત કરશે? ઉત્તરાખંડ. કયા શહેરમાં હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનું આયોજન કરાયું? અમદાવાદમાં. કયા રાજ્યની સરકારે ડ્રોન સંવર્ધન અને ઉદ્યોગ નીતિ બે હજાર પચીસને મંજૂરી આપી? મધ્યપ્રદેશ. ભારતીય કલા ઇતિહાસ કોંગ્રેસનું બત્રીસમું સત્ર ક્યાં શરૂ થયું? નોઈડામાં. ગુજરાતમાં કયા સ્થળે ભવ્ય ઉત્તરાર્ધ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો? મોઢેરા. ભારતીય નૌસેના પ્રમુખોનું સંમેલન બે હજાર પચીસ ક્યાં આયોજિત કરાશે? ન્યૂ દિલ્હીમાં. કોને બેંગલુરુમાં એરો ઇન્ડિયા શો બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું છે? રાજનાથ સિંહે. વનડે ઇતિહાસમાં બીજા સૌથી વધુ સિક્સર મારવાવાળા ખેલાડી કોણ બન્યા છે? રોહિત શર્મા. ગાંધીનગરમાં યોજાયેલ બિમસ્ટેક સમિટમાં ભારતીય ડેલિગેશનનું નેતૃત્વ કયા સાંસદે કર્યું? હેમાંગ જોશીએ. તાજેતરમાં પેરા તીરંદાજી એશિયા કપ વિશ્વ બે હજાર પચીસ ક્યાં આયોજિત કરાયો? થાઈલેન્ડમાં. તાજેતરમાં ચૌદમા એશિયન ફિશરીઝ એન્ડ એક્વાકલ્ચર ફોરમનું આયોજન ક્યાં કરાયું? ન્યૂ દિલ્હીમાં. પંકજ અડવાણીએ ભારતીય સ્નૂકર ચેમ્પિયનશિપમાં કયો મેડલ જીત્યો? ગોલ્ડ. ભારતનો પહેલો સ્વદેશી ઓટોમેટિક બાયોમેડિકલ અપશિષ્ટ ઉપચાર પ્લાન્ટ સૃજનમ કોને લોન્ચ કર્યો? Doctor Jitendra Singh. Donate organs save lives પહેલનું આયોજન કોના દ્વારા કરાયું? આઈસીસી. આદિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન ક્યાં થશે? ન્યૂ દિલ્હીમાં. કોને બ્રિટિશ સામ્રાજ્યનો સૌથી ઉત્કૃષ્ટ આદેશ સન્માન મળ્યો છે? એન આર નારાયણ મૂર્તિને. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેટલા જવાનો માટે વીરતા પુરસ્કારની જાહેરાત કરી છે? ત્રાણું.
અજમેરના ફોય સાગર સરોવરનું નામ બદલીને શું રાખ્યું? વરુણ સાગર. ગુજરાતમાં ક્યાં ત્રણ દિવસીય નૃત્ય સંગીત મહોત્સવનું આયોજન કરાયું? સોમનાથમાં. કોણ આઈપીએલ બે હજાર પચીસના કો સ્પોન્સરના રૂપમાં થમ્સઅપની જગ્યા લેશે? કેમ્પાકોલા. વિશ્વ રેડિયો દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તેર ફેબ્રુઆરીએ. રાષ્ટ્રીય વ્યાપારી કલ્યાણ બોર્ડની પાંચમી બેઠકનું આયોજન ક્યાં કરાયું? ન્યૂ દિલ્હીમાં. કયા ભારતીય ક્રિકેટરની આઈસીસી ચેમ્પિયનશિપ ટ્રોફી બે હજાર પચીસ માટે ઇવેન્ટ એમ્બેસેડરના રૂપમાં નિમણૂક કરાઈ? શિખર ધવનની. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ક્યાં આંતરરાષ્ટ્રીય મહિલા સંમેલનનું ઉદ્ઘાટન કર્યું? બેંગલુરુમાં. બ્રિટનની યુનિવર્સિટી ઓફ સરે ગુજરાતમાં કયા સ્થળે પોતાનું કેમ્પસ ખોલશે? ગિફ્ટ સિટી ખાતે. બારમી અખિલ ભારતીય પેન્શન અદાલતની અધ્યક્ષતા કોણે કરી છે? ડૉક્ટર જીતેન્દ્ર સિંહે. કયા દેશમાં સૌથી જૂનો જુરાસિક પક્ષી જીવાશ્મ મળ્યો છે? ચીનમાં. આઈસીસીની મહિલા one day team of the યરમાં કેટલી ભારતીય ખેલાડીઓને સામેલ કરાઈ? બે. વિશ્વ દ્રશ્ય, શ્રવ્ય અને મનોરંજન સંમેલન વેવ્સ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરાશે? મુંબઈમાં. હાફ મેરેથોન સત્તાવન મિનિટથી ઓછા ટાઈમમાં પૂરી કરવાવાળા પ્રથમ વ્યક્તિ કોણ બન્યા છે? જેકોબ કિપ્લિમો. તાજેતરમાં ક્યાં આયુષ્માન ભારત વય વંદના યોજનાનો શુભારંભ કરાયો? પુડુચેરીમાં. કોને ફોરવર્ડ ફાસ્ટર સસ્ટેનેબિલિટી એવોર્ડ બે હજાર પચીસ જીત્યો છે? એનટીપીસીએ. તાજેતરમાં બે હજાર પચીસમાં સૌથી વધુ કમાઈ કરવાવાળા એથ્લીટોની લિસ્ટમાં કોણ ટોપ પર રહ્યું છે? ક્રિસ્ટિયાનો રોનાલ્ડો. પીએમ મોદીએ ક્યાં વૈશ્વિક વ્યાપાર શિખર સંમેલનને સંબોધિત કર્યું છે? ન્યૂ દિલ્હીમાં. તમિલનાડુ અને કાશી વચ્ચે સાંસ્કૃતિક અને બૌદ્ધિક સંબંધોને પ્રોત્સાહિત કરવા પહલ ક્યાંથી શરૂ થઈ? વારાણસીથી. કોણે શહેરી ભૂમિ સર્વેક્ષણ માટે નકશા પાયલટ કાર્યક્રમનું શુભારંભ કર્યું? શિવરાજસિંહ ચૌહાણ. ત્રેવીસમી રાષ્ટ્રીય પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ ક્યાં શરૂ થઈ છે? ચેન્નઈમાં. કોણે પચાસ હજાર વંચિત મહિલાઓના ઉત્થાન માટે જી સફલની શરૂઆત કરી છે? ગુજરાતે.
તાજેતરમાં મેગા વૈશ્વિક કાર્યક્રમ ભારત ટેક્સ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરાયું? ન્યૂ દિલ્હીમાં. પૂર્વોત્તર ભારતના કયા રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરાયું? મણિપુરમાં. કયા રાજ્યએ ભારતની પહેલી જીસીસી નીતિનું અનાવરણ કર્યું છે? મધ્યપ્રદેશે. તાજેતરમાં ચર્ચામાં રહેલ અનાઈમુડી સોલા નેશનલ પાર્ક કયા રાજ્યમાં છે? કેરળ. દિલ્હી પોલીસનો ઇઠ્યોતેરમો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? સોળ ફેબ્રુઆરીએ. કેન્દ્રીય કેબિનેટે નેશનલ હેલ્થ મિશનને વધુ કેટલા વર્ષ લંબાવવા મંજૂરી આપી? પાંચ વર્ષ. ગુજરાતનું કયું નગર મોઢેરા બાદ વિશ્વનું પહેલું સંપૂર્ણ સોલર સિટી બનશે? Vadnagar. British Academy Film Award બે હજાર પચીસમાં કઈ ફિલ્મને સર્વશ્રેષ્ઠ ફિલ્મ માટે એવોર્ડ મળ્યો? કોન્ક્લેવ. ભારતના પહેલા વર્ટિકલ બાયફેશિયલ સોલર પ્લાન્ટનું ઉદ્ઘાટન ક્યાં થયું? ન્યૂ દિલ્હીમાં. ગુજરાતના કયા શહેરમાં ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે એઆઈ આધારિત એડેપ્ટિવ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ લાગુ કરાઈ? અમદાવાદમાં. આઠમું હિન્દ મહાસાગર સંમેલન ક્યાં થયું છે? મસ્કટમાં. તાજેતરમાં ભારતના નવા મુખ્ય ચૂંટણી કમિશનર કોણ બન્યા છે? જ્ઞાનેશ કુમાર. કોણ બ્રિક્સ શિખર સંમેલન બે હજાર પચીસની મેજબાની કરશે? બ્રાઝિલ. ગુજરાત સરકારે કેટલા કરોડ રૂપિયાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બજેટ રજૂ કર્યું? ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડ. કયા રાજ્યએ વીસ ફેબ્રુઆરીએ પોતાનો આડત્રીસમો સ્થાપના દિવસ મનાવ્યો? અરુણાચલ પ્રદેશે. ગુજરાત સરકારનું બજેટ કોને રજૂ કર્યું? કનુભાઈ દેસાઈએ. ગૂગલે ભારતમાં પોતાનો સૌથી મોટો ઓફિસ કેમ્પસ અનંત ક્યાં ખોલ્યો છે? બેંગલુરુમાં. કઈ સંસ્થાએ બે હજાર પચીસનો આર્થિક આરોગ્ય ઇન્ડેક્સ પ્રસિદ્ધ કરી છે? નીતિ આયોગે. તાજેતરમાં ગ્રીન શિપિંગ કોન્ક્લેવ બે હજાર પચીસનું ઉદ્ઘાટન ક્યાં થયું? મુંબઈમાં. કઈ ભારતીય મહિલા ખેલાડીની B B C Para Sports Woman of the Year તરીકે પસંદગી થઈ? અવની લેખરાની. ભારતના ચૂંટણી કમિશનરના રૂપમાં કોણે પદભાર ગ્રહણ કર્યો છે? વિવેક જોશીએ.
પીએમ યોગ પુરસ્કાર બે હજાર પચીસનું આયોજન કયા મંત્રાલય દ્વારા કરાયું? આયુષ મંત્રાલય. તાજેતરમાં ક્યાં ફ્લાવર શોનું આયોજન કરાયું? નોઈડામાં. કયા રાજ્યએ ઔદ્યોગિક પાર્ક અને હરિત ઉર્જા નીતિ બે હજાર પચીસને મંજૂરી આપી? અસમ. નરેન્દ્રભાઈ મોદીએ ક્યાં અઠ્ઠાણુંમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કર્યું? ન્યૂ દિલ્હીમાં. ભારત માટે સૌથી ફાસ્ટ બસો વિકેટ લેવાવાળા બોલર કોણ બન્યા છે? મોહમ્મદ શમી. કોને બીબીસી દ્વારા બે હજાર ચોવીસ ભારતીય Sports Woman of the Year નામિત કરાયા? મનુ ભાકર. કયા કેન્દ્રીય મંત્રીએ અપશિષ્ટ રિસાયકલ અને જળવાયુ પરિવર્તન બે હજાર પચીસ સંમેલનનું ઉદ્ઘાટન કર્યું છે? ભૂપેન્દ્રભાઈ યાદવ. ભારતના પહેલા ઓપન એર આર્ટ વોલ મ્યુઝિયમનું ઉદ્ઘાટન ક્યાં કરાયું? ન્યૂ દિલ્હીમાં. આઈસીસી બલ્લેબાજી રેન્કિંગમાં કોણ ટોપ પર રહ્યું છે? શુભમન ગિલ. ગિફ્ટ સિટીમાં શરૂ થયેલ એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના માટે ગુજરાત સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ સાથે કઈ સંસ્થાએ એમઓયુ સાઇન કર્યા? માઇક્રોસોફ્ટ. પીએમ મોદી કયા દેશમાં રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય અતિથિના રૂપમાં સામેલ થશે? મોરિશસ. પીએમ મોદીના પ્રિન્સિપલ સેક્રેટરી કોણ બન્યા છે? શક્તિકાંત દાસ. નીતિ આયોગના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ઇન્ડેક્સમાં ગુજરાત સારું સ્વાસ્થ્ય અને સુવિધાઓની શ્રેણીમાં કયા સ્થાને છે? પ્રથમ. કઈ મહિલા ક્રિકેટરને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મળ્યો છે? મિતાલી રાજને. તાજેતરમાં દુનિયાની સૌથી અમીર મહિલાઓની લિસ્ટમાં કોણ ટોપ પર રહ્યું છે? એલિસ વોલ્ટન. આંતરરાષ્ટ્રીય કલા પ્રદર્શનીનું ક્યાં આયોજન કરાયું? હૈદરાબાદમાં. પૂસા કૃષિ વિજ્ઞાન મેળો બે હજાર પચીસ ક્યાં શરૂ થયો? ન્યૂ દિલ્હીમાં. તાજેતરમાં એકસો ઓગણચાલીસ કલાકારોએ કયા સ્થળે સળંગ ચૌદ કલાક નૃત્ય કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? ખજુરાહો. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે આંતરદેશીય જળમાર્ગ ટર્મિનલનું ઉદ્ઘાટન કઈ નદી પર કર્યું? બ્રહ્મપુત્ર. કોણે બિલિયર્ડ્સમાં ચૌદમો એશિયાઈ ચેમ્પિયનશિપ ખિતાબ જીત્યો છે? પંકજ અડવાણીએ. કનુભાઈ દેસાઈએ કઈ એપ્લિકેશનના માધ્યમથી ગુજરાતમાં બજેટ રજૂ કર્યું? નેવા, નેશનલ ઈ વિધાન એપ્લિકેશન.
આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? એકવીસ ફેબ્રુઆરીએ. કયા રાજ્યની વન પરિયોજનાને સ્કોચ પુરસ્કારથી સન્માનિત કરાઈ? નાગાલેન્ડની. કોણ સળંગ ત્રીજા વર્ષે પક્ષી ગણનામાં ભારતમાં ટોપ પર રહ્યું છે? પશ્ચિમ બંગાળ. બે દિવસીય તટીય સુરક્ષા અભ્યાસ સાગર કવચ ક્યાં આયોજિત કરાયું? પશ્ચિમ બંગાળમાં. ભારત અને કયા દેશે નવી સીમા હોટલાઇન સ્થાપિત કરી છે? બાંગ્લાદેશ. કયા એરપોર્ટે સર્વશ્રેષ્ઠ સુરક્ષા પુરસ્કાર જીત્યો છે? મોપા એરપોર્ટે. પાટણ મ્યુઝિયમનું નામ બદલીને શું રખાયું? રાજમાતા નાયિકા દેવી મ્યુઝિયમ. ઓડીઆઈ ક્રિકેટમાં સૌથી ફાસ્ટ ચૌદ હજાર રન બનાવવાનો રેકોર્ડ કોને બનાવ્યો? વિરાટ કોહલીએ. કયા રાજ્યમાં પ્રથમ ગ્રીન બજેટ રજૂ કરવામાં આવ્યું? રાજસ્થાનમાં. કયા દેશના માઉન્ટ ડુકોનો જ્વાળામુખીમાં વિસ્ફોટ થયો છે? ઇન્ડોનેશિયા. કયા દેશનો પાસપોર્ટ વિશ્વનો સૌથી મોંઘો પાસપોર્ટ બન્યો છે? મેક્સિકોનો. ગુજરાતમાં ગીર ગાયના સંવર્ધન માટે ક્યાં અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરાશે? પોરબંદરમાં. ગુજરાતના કયા જિલ્લામાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપનો શિલાન્યાસ કર્યો? ગાંધીનગરમાં. કોની અધ્યક્ષતામાં પુણેમાં પશ્ચિમ ઝોનલ કાઉન્સિલની સત્યાવીસમી બેઠક યોજાઈ? અમિત શાહની. કયા મંત્રાલયે બેરાઇટ, ફેલ્સ્પર, અભ્રક અને ક્વાર્ટ્ઝને પ્રમુખ ખનિજોના રૂપમાં વર્ગીકૃત કરી છે? ખાણ મંત્રાલયે. સોલ લીડરશીપ કોન્ક્લેવના પ્રથમ સંસ્કરણનું ઉદ્ઘાટન કોને કર્યું? નરેન્દ્રભાઈ મોદીએ. ટાઈમ પત્રિકાએ બે હજાર પચીસની વુમન ઓફ the year તરીકે કોની પસંદગી કરી? પૂર્ણિમા દેવી બર્મનની. મધ્યપ્રદેશમાં ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરાયું? ભોપાલમાં.